દર્શક મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં અઢાર હપ્તા જમા કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં ઓગણીસમો હપ્તો દરેક ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરવામાં આવશે. આ હપ્તો જમા કરવા માટેની ઓનલાઈન યાદી, અપડેટ યાદી આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી ચેક કરી શકો છો. આ વિડીયોમાં આપણે ઘરે બેઠા મોબાઈલથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં લિસ્ટમાં તમારું નામ છે કે નહીં કેવી રીતે ચેક કરવું એના વિશે લાઈવ સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી આપણી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, આના માટે આપ સૌએ પોતાના મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટરમાં ઓનલાઈન સર્ચ કરવાનું છે પીએમ કિસાન સન્માન નિધિ. આટલું ઓનલાઈન સર્ચ કરીએ દર્શક મિત્રો, એટલે અહીંયા આગળ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની મેઇન વેબસાઇટ આપણી સામે આવશે. એમાં અહીંયા આગળ પીએમ કિસાન સન્માન નિધિ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આપણે નીચે જવાનું છે. નીચે અહીંયા આગળ બેનિફિશિયરી લિસ્ટ જોવા મળશે, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, એટલે અહીંયા આગળ બેનિફિશિયરી લિસ્ટમાં નીચે state, district, sub district, block, village એટલે કે જિલ્લો, તાલુકો અને ગામ વગેરે પૂછવામાં આવશે. એમાં અહીંયા આગળ તમારે આપણે ગુજરાતનું જોવાનું છે, ગુજરાત ઉપર ક્લિક કરવું. ગુજરાત રાજ્યમાં તમારો જે જિલ્લો હોય, જે જિલ્લામાં તમારી જમીનમાં લાભ મળતો હોય એ જિલ્લો પસંદ કરવાનો છે. દાખલા તરીકે અહીંયા આગળ આપણે પસંદ કરીએ ગીર સોમનાથ. તમારો જે જિલ્લો હોય એ જિલ્લો આપ સૌ અહીંયા આગળ પસંદ કરવાનો છે. એ જિલ્લામાં જે તાલુકામાં તમારી જમીન હોય એ તાલુકો તમારે પસંદ કરવાનો છે. દાખલા તરીકે અહીંયા આગળ સૂત્રાપાડા પસંદ કરીએ. ત્યારબાદ સબ બ્લોકમાં પણ એ જ તાલુકો આપ સૌએ પસંદ કરવાનો છે, સૂત્રાપાડા. ત્યારબાદ એ તાલુકાના જે ગામમાં તમારી જમીન હોય, તમે જ્યાં રહેતા હોય અથવા તમારી જ્યાં જમીન હોય એ ગામ અહીંયા આગળ આપ સૌએ પસંદ કરવાનું છે. એ ગામનું નામ અહીંયા આગળ એબીસીડી પ્રમાણે આવશે દર્શક મિત્રો, એટલે જે ગામમાં તમારી જમીન હોય એ ગામ અહીંયા આગળ તમારે સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા આગળ આપણે એક ગામ સિલેક્ટ કરીએ, અરસાણા.
ગામ સિલેક્ટ કર્યા બાદ દર્શક મિત્રો, નીચે ગેટ રિપોર્ટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, એટલે અહીંયા આગળ આપ સૌને દેખાશે સિરિયલ નંબર, એટલે કે તમારા ગામમાં જેટલા લાભાર્થીઓને પીએમ કિસાન યોજનાને લાભ મળતો હશે એનો ક્રમ આપવામાં આવ્યો છે અને જે અને જે તે ખેડૂતનું નામ એબીસીડી મુજબ અહીંયા આગળ આવશે અને જેન્ડર મેલ ફિમેલ જે કોઈ પણ હોય. અહીંયા આગળ દર્શક મિત્રો, તમારા નામની એબીસીડીના અક્ષર મુજબ આપ સૌ જોઈ શકો છો. નાનું ગામ હોય તો અહીંયા આગળ પેજ ઓછા હશે, મોટું ગામ હોય તો વધારે હશે. તો આ પેજમાં તમારું નામ ન હોય તો આગળનું પેજ તમે જોઈ શકો છો અને એમાં તમારું નામ છે કે નહીં એ આપ સૌ ચેક કરી શકો છો. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં યાદીમાં તમારું નામ છે કે નહીં સરળતાથી ચેક કરી શકો છો અને આ યોજનામાં રાબેતા મુજબ લાભ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. દર્શક મિત્રો, જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને આ વીડિયો શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.